હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ આમ આદમી પાર્ટી દ્વારા આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ આ આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ ચાર ચાર વ્યક્તિનો ભોગ લેનાર આ બસના ડ્રાઈવર અને આના ભાજપના મળતિયાઓ દ્વારા જે ભોગ લેવામાં આવ્યો છે તેની ઉપર ખરેખર માનવ વધનો ગુનો લાગુ પડવો જોઈએ અને એનો ફરિયાદી આર થવું જોઈએ એવી અમારી માંગણી છે બીજેપી કોઈ ચંદા દો ધંધા લો કોઈ પણ ધંધો કરો બીજેપીનો કોન્ટ્રાક્ટ તમને મળી જાય કીડી મકોડાની જેમ લોકોને નાખો દારૂ નો ધંધો કરો બે ફાર્મ ધંધા કરો તમને બચાવી લેશે બીજેપી સરકાર ભાજપના આ કાર્ય કરો અને હોદેદાર લાઈવ છે જે એ રેખા હતા એ કોઈ ક્વોલિફાઈડ નતા દારૂ પીતા હોય કાં તો મોબાઈલ જોતા હોય કાં તો ફાકી ચોરતા હોય અને સાઈડ બંધ હોય તો પણ જતા રહે છે દરેક મૃતકોના પરિવારને આમ આદમી પાર્ટી ની માગણી છે કે પચાસ પચાસ લાખ રૂપિયા આપો અને પાર્ટી એવી માંગણી કરે છે કે પૈસા નહીં માણસો ની કિંમત ગણો છો ખરેખર નું મૂલ્ય ન હોય કોઈ અને છતાં તમે આ રીતના કરો છો હવે અમને લાગે છે કે રાજકોટમાં હેલ્મેટ પહેરે અને પોલીસ જેરાન કરે છે તો મારે એજ કેવું છે કે હેલ્મેટ કાયદો છે આ તો આંતરડા બહાર નીકળી ગયા લોકો હવે કદાચ બખતર પહેરીને ફરી અમે ફરી તો થાય હવે અમારે બખતર પહેરવું પડશે લાગે જેવું અમને હવે હવે નું કાયદું આ એટલાન્ટિકમાં જે ઘટના બની એમાં ધારાસભ્ય દર્શિતાબેન ના રહેમ રાયે કોઈ કેસ કેમ નથી થતો એ કેમ આ કેસને રોકાવે છે એમને એમ જાતું નથી વધુમાં રાજકોટ સ્વજનો જે ગુમાવ્યા છે અમે જરૂર પડે અમે અમે પીઆઈલ કરીશું આમ આદમી પાર્ટી આંદોલન કરશે જરૂર પડિયા